વડોદરાના સાવલી તાલુકાના પિલોલ ગામમાં શ્રી નીલકંઠ મહાદેવ મંદિર આવેલું છે. ગામની વચ્ચોવચ્ચ શ્રી નીલકંઠ મહાદેવના મંદિરે બપોરના સમયે દાનપેટીમાંથી ચોરીની ઘટના બની હતી. મંદિરમાં સાફ સફાઈ કરતી વખતે દાનપેટી તૂટેલી હાલતમાં જોવા મળી હતી, જેને લઈ ગામના સરપંચ અને ગામ લોકોને જાણ કરાઈ હતી.
બપોરે દોઢ વાગે મંદિરમાં ચોરી થઈ અને અમારા ગામના છોકરાઓ જે મંદિર સાફ સફાઈ કરવા આવે છે એ લોકો આવ્યા અને સાફ સફાઈ કરવા માટે મંદિર ખોલ્યું ત્યારે એ લોકોને ખબર પડી એટલે મને ફોન કર્યો. અમે તાત્કાલિક ચારેક વાગે આવ્યા તો મંદિરનું તાળું તૂટેલું હતું દાનપેટીનું, અને તેમાંની અને બહારનો કોઈ હિન્દી ભાષી હતો એવું ગામવાળાએ મને કીધું. આજે મેં તપાસ કરી એ કાકાને, તો ગામવાળાએ મને કીધું કે બહારનો હિન્દી ભાષી હતો અને એ આસુદ તરફ ગયો હતો. પોલીસ સ્ટેશને અમે આજે નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ છે અમારું, તેના લેટર પેડ પર અરજી આપી છે અને અમે સાહેબને રજૂઆત કરી છે કે આ ચોરને વહેલી તકે પકડે, કારણ કે આ તો અમારા મંદિરનો સવાલ નથી, દરેક મંદિરમાં પ્રોફેશનલ ચોરી કરે જ છે, આ એવું છે.